Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું kachi Keri અને ફુદીનાનું sharbat. ગરમીઓમાં ઠંડક આપે એવું અને ખાંડનો ઉપયોગ કર્યા વગર આ sharbat આજે આપણે બનાવીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. આ sharbat એકદમ ટેસ્ટી એવું બને છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો અમારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા મિક્સર જારમાં અડધા કપ જેટલા ફુદીનાના પાન લીધેલા છે અને તેમાં અડધા કપ જેટલા કેરીના ટુકડા લીધેલા છે. કેરી અહીંયા વધારે ખાટી નથી, જે કાગડા કેરી આવે તે મેં અહીંયા લીધેલી છે. હવે તેમાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક લીંબુનો રસ નાખીશું. હવે તેમાં અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી મીઠું અને અડધા કપ જેટલી સાકરનો મેં અહીંયા ભૂકો લીધેલો છે. તમે ખાંડનો ભૂકો પણ લઈ શકો છો. અને એ જ કપ ભરીને પાણી નાખીને આપણે બધું જ સારી રીતે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ બરાબર પીસાઈ ગયું છે. હવે તેમાં થોડા બરફના ટુકડા નાખીશું અને બે ગ્લાસ જેટલું પાણી નાખીશું. હવે આપણે એક ચાયણીની મદદથી ગાળી લઈશું. કોઈ એક મોટા વાસણમાં ગાળી લઈશું. આ રેસીપીથી તમે ચારથી પાંચ ગ્લાસ જેટલું sharbat બનાવી શકો છો. તો sharbat આપણું બને છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો આ રીતે ગાળવાથી જે આદુના અને કેરીના જે બધા રૂછા હોય તે નીકળી જશે. હવે તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. સૌથી પહેલાં આપણે બરફના ટુકડા નાખીશું અને તૈયાર કરેલું આપણે કેરીનું sharbat નાખીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું અને ગરમીઓમાં ઠંડક આપે એવું કાચી કેરીનું sharbat. kachi Keri અને ફુદીનાનું sharbat એકદમ ટેસ્ટી એવું બને છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો અમારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે ગાર્નિશિંગ માટે ફુદીનાના પાન અને થોડો ચાટ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું અને ગરમીઓમાં ઠંડક આપે એવું કાચી કેરી ફુદીનાનું sharbat. અત્યારે કાચી કેરી તો બધાના ઘરમાં હોય જ છે, તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.